જય કિસાન ખેડૂત ભલવાન. આપણે છીએ 31 ઓક્ટોબર, રાજકોટ. આ છે બેડી યાર્ડ મિત્રો, અને આપણે લઈને આવ્યા ત્યાં મગફળી. અને આ છે મગફળી વિભાગ, 15 વીઘાવાળો છે. 31 ઓક્ટોબર, રાજકોટ બેડી યાર્ડ. એમાં બધો માલ જાજો અહીંયા 37 39 આવતો હોય છે. 24 નંબર હોય તો એના ભાવ અલગ થતા હોય છે. બધું બજાર ચાલતું એવું 37નું 900થી 1150 સુધીનું. ઝાઝા ભાગ માલ એવરેજ ભાવ જતું હોય 1000થી 1100 રૂપિયા 37 નંબર. જય કિસાન ખેડૂત બલવાન. આ છે રાજકોટ બેડી યાર્ડ. હરાજી પણ 8:30 દરરોજ મગફળીમાં આવી જાય છે, 8:30 મિનિટે સવારના. કિસાન ખેડૂત બોલવાન, આ છે હરાજી. દેખાય ત્યાં સુધી મગફળી જ જોવા મળશે રાજકોટ ખેડૂત જય કિસાન. વાતાવરણ પણ જબરદસ્ત ખરાબ છે, કમોસમી વરસાદ પણ છે ઘણો. પણ હવે પ્રતિદિન 31 ઓક્ટોબર બાદ પ્રતિદિન હવે ખુલાસા તરફ વાતાવરણ. આજે પણ વાદળ વરસાદ દરિયા પટ્ટા. જય કિસાન ખેડૂત બલવાન. આજે પણ વાતાવરણ 31 ઓક્ટોબર રાજુલા, ભાવનગર, વેરાવળ દરિયાપટ્ટામાં અમુક વિસ્તારમાં આજે પણ વરસાદ વધુ ઓછો પડી શકે. પાલીતાણા અમુક વિસ્તારમાં આજે પણ વરસાદની સંભાવના. બાકી સમગ્ર ગુજરાત બાકી સામાન્ય હાલ છે વરસાદ. પણ આ તો માવઠું તો ભારે કરે ખેડૂતને નુકસાની તરફ. મોટા ભાગનું નુકસાન ખેડૂતોને અત્યારે થતું હોય વરસાદ થાય એટલે. અને અત્યારે કોઈ વરસાદ હોય જ નહીં, પણ આ તો વાલીડો રૂઠો અને મગફળી બજાર બધું ચાલતું એવું રાજકોટ એપીએમસી 24 નંબરમાં 1100થી લગાવીને 1300 સુધીના બજાર. સુપર એક્સ્ટ્રા 12.5થી 13, બાકી 11થી 12.5 સુધીની એવરેજ 24 નંબર. જય કિસાન ખેડૂત બલવાન, રાજકોટ બેડી યાર્ડ.
આપણે લઈને આવ્યા હતા મગફળી નવલગઢની, તેમાં ભાવ આવ્યો છે 1200 રૂપિયા. જય કિસાન. આ છે નવલગઢનો પાલ. હરાજી થઈ ગઈ છે, 1200 રૂપિયા આવ્યા છે. 8:30 ચાલુ થાય હરાજી સવારના. પણ ઘણા બધી મગફળી દરરોજ આવતી હોય છે. સિસ્ટમ ટોકન મુજબ છે. ડાયરેક્ટ ખેડૂત મિત્રો જ્યાં સુધી ખુલાસ ઉગાડ ન નીકળે ત્યાં સુધી દલાલનો સંપર્ક ફોન કરીને જ આવવું, ડાયરેક્ટ કોઈ આવવું નહીં, કારણ કે ટોકન સિસ્ટમ છે રાજકોટમાં અત્યારે. કેમ કે વરસાદી વાતાવરણના લીધે ક્યાંય બહાર ઢગલા થતા નથી, તો જે વ્યવસ્થા હોય મુજબ જ વાહન લેવામાં આવે છે રાજકોટ. આ 15 વીઘાનો છેડ છે, 5 એકર ઉપરનો. તો ખેડૂત મિત્રો, જીરામાં પણ 300 રૂપિયા સુધારો છે અત્યારે. કપામાં બધું ચાલતું એવું બજાર 1400થી 15.5 પ્લસ સુધીનું. સામે દેખાય 7 નંબરનો ડૂમ છે, ત્યાં પણ લસણ આવે છે. લસણ પર બમ્પર આવક છે, અત્યારે વાવેતરનો સમય છે. જય કિસાન, ખેડૂત બલવાન. ઘણી બધી જણસી આવતી હોય છે રાજકોટ એપીએમસીમાં. મગફળી બધી ચાલતી, જેવા માલ એવા ભાવ જળવાતા હોય છે ખેડૂત મિત્રો. એ ખેડૂતને હવે બીજાનો આવે, બીજાને આવે ત્રીજાનો આવે, બજાર માલ પ્રમાણે જ આવતું હોય છે. જેવો જેનો માલ તેવું બજાર. રાજકોટ એપીએમસી બેડી યાર્ડ માર્કેટ યાર્ડ રાજકોટ. વાતાવરણ પણ બહુ ગંભીર છે. જય કિસાન, ખેડૂત બલવાન. Mahesh Navalgadh channel subscriber કરજો દોસ્તો. જય કિસાન, વંદે ભારત, જય હિન્દ, વંદે ભારત માતા કી જય હો. એ ખેડૂતોને થોડુંક નુકસાની પણ મળશે. સરકારનો આદેશ આવી ગયો છે. કયા જિલ્લામાં પાસ થાય તો આપણને ખબર નથી, પણ જરૂર ખેડૂતને સહાય મળશે વધુ ઓછી જે નિવાડો આવે એ.